પ્રશ્ન એક, દુનિયાનું સૌથી ખુશબુદાર ફૂલનું નામ શું છે? એ ગુલાબ, બી ચમેલી, સી કમળ, ડી સૂર્યમુખી. સાચો જવાબ છે બી ચમેલી. મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું જાણવા મળી શકે છે તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન બે, એમ્બ્યુલન્સ સૌપ્રથમ કયા દેશમાં ચલાવવામાં આવી હતી? A Italy, B France, C Japan, D America. સાચો જવાબ છે બી ફ્રાન્સ. પ્રશ્ન ત્રણ, કયું ફળ ટ્રેનમાં નથી લઈ જઈ શકતા? એ સફરજન, બી નાળિયેર, સી કેળા, ડી ચીકુ. સાચો જવાબ છે બી નાળિયેર. પ્રશ્ન ચાર, કીડીને કુલ ટોટલ કેટલા પગ હોય છે? એ બે પગ, બી ચાર પગ, સી છ પગ, ડી આઠ પગ. સાચો જવાબ છે સી છ પગ. પ્રશ્ન પાંચ, ડેન્ગ્યુ ફેલવાનું મુખ્ય કારણ શું છે? એ ગટર, બી મચ્છર, સી કૂતરો, ડી મુરગી. સાચો જવાબ છે બી મચ્છર. પ્રશ્ન છ, કયો દેશ બે હજાર અગિયારમાં આઝાદ થયો છે? A Japan, B Sudan, C Nepal, D Germany. સાચો જવાબ છે બી સુડાન. પ્રશ્ન સાત, શિવજીને કયું ફળ ચડાવવું જોઈએ? એ ચીકુ, બી લીંબુ, સી ધતુરા, ડી બોર. સાચો જવાબ છે સી ધતુરા. પ્રશ્ન આઠ, કયા પ્રાણીની સવારી સૌથી વધારે કરવામાં આવે છે? એ બળદ, બી ઘોડો, સી ગધેડું, ડી ઊંટ. સાચો જવાબ છે બી ઘોડો. પ્રશ્ન નવ, કયા ફળમાં પચીસ ટકા હવા હોય છે? એ સફરજન, બી કેળા, સી દાડમ, ડી પપૈયા.
સાચો જવાબ છે એ સફરજન. પ્રશ્ન દસ, માણસના શરીરમાં સૌથી નાનું હાડકું કયા ભાગમાં જોવા મળે છે? એ પગમાં, બી નાકમાં, સી કાનમાં, ડી હાથમાં. સાચો જવાબ છે સી કાનમાં. પ્રશ્ન અગિયાર, ધૂપથી આપણને કયો વિટામિન મળે છે? A vitamin B, B vitamin A, C vitamin K, D vitamin D. સાચો જવાબ છે ડી વિટામિન ડી. પ્રશ્ન બાર, ભારતની રાજધાની કઈ છે? A Gandhinagar, B Delhi, C Jaipur, D Patna. સાચો જવાબ છે બી દિલ્હી. પ્રશ્ન તેર, પૃથ્વી દિવસ ક્યારે મનાવાય છે? એ છવ્વીસ જાન્યુઆરી, બી પંદર ઓગસ્ટ, સી બાવીસ એપ્રિલ, ડી એક જૂન. સાચો જવાબ છે સી બાવીસ એપ્રિલ. પ્રશ્ન ચૌદ, સ્વસ્થ મનુષ્યની આંખ કેટલા કિલોમીટર સુધી જોઈ શકે છે? એ પાંચ કિલોમીટર, બી દસ કિલોમીટર, સી વીસ કિલોમીટર, ડી ત્રણ કિલોમીટર. સાચો જવાબ છે સી વીસ કિલોમીટર. પ્રશ્ન પંદર, માણસ સાસ લેતી વખતે કયો ગેસ છોડે છે? A hydrogen, B nitrogen, C helium, D carbon dioxide. સાચો જવાબ છે ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન સોળ, ધાનની ડાળીઓ કયા રાજ્યને કહેવામાં આવે છે? A Punjab, B Gujarat, C Chhattisgarh, D Bihar. સાચો જવાબ છે સી છત્તીસગઢ. પ્રશ્ન સત્તર, આયુર્વેદિક દવાઓની શોધ કયા દેશે કરી હતી? A Japan, B Africa, C Canada, D Bharat. સાચો જવાબ છે ડી ભારત. પ્રશ્ન અઢાર, કયો જીવ પોતાના બધા કામ નાકથી કરે છે? એ વીંછી, બી સાપ, સી હાથી, ડી કાચબો.
સાચો જવાબ છે સી હાથી. પ્રશ્ન ઓગણીસ, કયા દેશમાં દારૂ પીવા પર જેલની સજા થાય છે? A America, B Bharat, C Germany, D Saudi Arab. સાચો જવાબ છે ડી સાઉદી અરબ. પ્રશ્ન વીસ, દેશમાં બે ઓક્ટોબર કયા રૂપે મનાવાય છે? એ મકર સંક્રાંતિ, બી ગાંધી જયંતિ, સી દિવાળી, ડી હોળી. સાચો જવાબ છે બી ગાંધી જયંતિ. પ્રશ્ન એકવીસ, અશોક ચક્રમાં કેટલા આરા હોય છે? એ ચોવીસ આરા, બી વીસ આરા, સી બાર આરા, ડી પંદર આરા. સાચો જવાબ છે એ ચોવીસ આરા. પ્રશ્ન બાવીસ, કયા જીવના મોઢામાં દાંત નથી હોતા? A giraffe, B penguin, C હાથી, ડી ગેડો. સાચો જવાબ છે બી પેંગ્વિન. પ્રશ્ન ત્રેવીસ, રાત્રે લાલ દેખાતો ગ્રહ કયો છે? એ મંગળ, બી શનિ, સી બુધ, ડી ગુરુ. સાચો જવાબ છે એ મંગળ. પ્રશ્ન ચોવીસ, કયા દેશમાં લોકો પથ્થર ખાય છે? A Africa, B Pakistan, C Bharat, D America. સાચો જવાબ છે બી પાકિસ્તાન. પ્રશ્ન પચીસ, બિલ્લીનો જીવનકાળ કેટલા વર્ષનો હોય છે? એ પચાસ વર્ષ, બી પાસઠ વર્ષ, સી વીસ વર્ષ, ડી પાંત્રીસ વર્ષ. સાચો જવાબ છે સી વીસ વર્ષ. પ્રશ્ન છવ્વીસ, ભારતની સૌથી અમીર મહિલા કોણ છે? એ નીતા અંબાણી, બી સાવિત્રી જિંદલ, સી સોનિયા કુમારી, ડી જયા કપૂરી. સાચો જવાબ છે બી સાવિત્રી જિંદલ. પ્રશ્ન સત્યાવીસ, કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે? એ અનાનસ, બી દાડમ, સી સફરજન, ડી ચીકુ.
સાચો જવાબ છે સી સફરજન. પ્રશ્ન અઠ્યાવીસ, લાઈફ બોય કયા દેશની કંપની છે? A America, B Japan, C England, D Russia. સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન ઓગણત્રીસ, વાલોળ પાપડી ખાવાથી શું થાય છે? એ કેન્સર થાય, બી વાળ ખરે, સી સફેદ દાગ થાય, ડી પાચન સુધરે. સાચો જવાબ છે ડી પાચન સુધરે. મિત્રો, વાલોળ પાપડીમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી વાલોળ પાપડી પાચન સુધારે છે અને કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડે છે અને જો કે વધારે માત્રામાં લેવાથી વાયુકર છે. અને મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા બધા માટે છે. પ્રશ્ન ત્રીસ, ઉત્તરાયણ કયા દિવસે આવે છે? એ ચૌદ જાન્યુઆરી, બી ચૌદ ફેબ્રુઆરી, સી ચૌદ માર્ચ, ડી ચૌદ એપ્રિલ. સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો.